નમસ્કાર ખેડૂત મિત્રો, સિગ્મા ક્રોપ સાયન્સમાંથી હું રવિ ચૌહાણ. આજે એક ફરી એકવાર પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરી. આ ખેડૂતે ઇમ્પ્રુવ નામનું ખાતર સિગ્મા ક્રોપ સાયન્સનું થોડાક ટાઈમ પહેલા વાપરેલું, એમનો રિવ્યુ પૂછી. શું નામ તમારું?
પરમાર અનિલભાઈ રમેશભાઈ, ગામ માનપર, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
હા. હા, અનિલભાઈ, તમે આમાં ઇમ્પ્રુવ નામનું ખાતર વાપર્યું એ પછી તમને આમાં રિવ્યુ કેવા લાગ્યા, રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ તો સો ટકા મળ્યું કહેવાય.
હા.
અને ત્રણ એકર છે, એમાં બે પેકેટ નાખ્યા હતા.
બે પેકેટ નાખ્યા હતા.
હા
આમ આપણું ઇમ્પ્રુવનું કાયદેસર માપ એકરે એક થેલીનું છે, ચાર કિલોનું, પણ તમે ત્રણ એકરમાં બે થેલી વાપરી તોય તમને આમાં રિઝલ્ટ કેવું લાગ્યું આખા ઓલામાં મગફળીમાં?
હા. રિઝલ્ટ તો સારું મળ્યું એમ.
હા, પેલા પીડાશ હતી એમ.
પેલા પીડાશ બહુ હતી, પીડાશ હતી, પછી નાખ્યા પછી વીસ દી પછી ઘણું રિઝલ્ટ મળ્યું એમ, વીસ દી.
હા, રિઝલ્ટ તમને આમ પેલા વીસ દિવસ પેલા તમે જયારે ખાતર નાખ્યું એ પેલા આમ જમીન કેવી દેખાતી હતી ચારામાં?
હમ. જમીન આમ આખું દેખાતું જ હતું એમ કે આ ક્યાંય સા ચોખા દેખાતા હતા આમ.
સા ચોખા દેખાય. આ ખાતર નાખ્યા પછી એનો ગ્રોથ કેવો થયો મગફળીનો?
ગ્રોથ એ ઘણો થયો એમ.
ગ્રોથ ઘણો છે એમને. તો આ બીજા ખેડૂતોને ખાતર જોડે નાખવા ભલામણ કરાય કે નહીં કરાય?
કરાય, તે ચોક્કસ કરાય.
ચોક્કસ કરાય એમ.
હા.
બીજા બે ચાર ખેડૂતોને એવું કીધું હોય કે સિગ્મા ક્રોપ સાયન્સનું ઇમ્પ્રુવ ખાતર આ રીતનું રિઝલ્ટ છે કે આને બેનિફિટ આવી રીતના મળે છે, તો આ ખાતરનો ઉપયોગ કરાય ને બીજા ખેડૂતોને?
હમ. કરાય, ચોક્કસ કરાય.
હા, આ તો તમે ત્રણ એકર હતું તોય બે થેલી વાપરી, બાકી પૂરતા પૂરતા પ્રમાણથી વાપર્યું હોય તો આનું રિઝલ્ટ કેવું તમને લાગે?
બે ઠેલે રિઝલ્ટ તો ઘણું મળે એમ.
હા, તો આ ખેડૂત મિત્રો એવું કહેવા માંગે છે કે ઇમ્પ્રુવ ખાતરનો સો ટકા ઉપયોગ કરવો જોઈએ.
પાંચ.
આ ખેડૂત મિત્રો એવી ભલામણ કરે છે.